ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ વાર્તા સાંભળીશું કે પુત્ર કેવો હોવો જોઈએ. એક પુત્ર જે યમરાજા સાથે એનો સંવાદ થઈ રહ્યો છે, પ્રશ્નના જવાબ આપી રહ્યો છે. તો ખૂબ જ સરસ મજાની વાર્તા છે, એને પૂરા ધ્યાનથી મનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, શું કોઈ એવી વસ્તુ છે જે મૃત્યુને પણ ટાળી શકે? આ વિષયમાં યમરાજા અને એક બાળકની આજની કથા દરેક વ્યક્તિએ જરૂર સાંભળવી જોઈએ. જે કોઈ વ્યક્તિ આ કથાને સાંભળશે તેના કરોડો જન્મના પાપ બળીને ભસ્મ થશે. જીવનનું એક એવું ગૂઢ રહસ્ય સમજાઈ જશે કે જેથી જીવનમાં કોઈ તકલીફો કે દુઃખ નહીં આવે. આ વાર્તા સત્ય, ધર્મ અને પ્રેમના અદ્ભુત મહત્વને દર્શાવે છે. આ વાર્તામાં આપણે જાણીશું કે પુત્ર કેવો હોવો જોઈએ તથા એક સંસ્કારી પુત્રના પોતાની માતા સાથેના પ્રેમને કારણે તેના દ્વારા પૂછવામાં આવેલ અગિયાર પ્રશ્નોને કેવી રીતે યમરાજાને પોતાના નિયમ બદલવા મજબૂર કરી દે છે. મિત્રો, વાર્તામાં આગળ વધતા પહેલા તમને બધાને વિનંતી છે કે વિડીયોને અંત સુધી સાંભળજો, જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાન કૃષ્ણનું, મહાદેવનું જે તમારી શ્રદ્ધા હોય એ નામ જરૂર લખી દેજો. ભગવાન ભોલાનાથ, ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક નાના ગામમાં એક બાળક જેનું નામ ઉત્તમ હતું તે પોતાની માતા સાથે રહેતો હતો. શરૂઆતથી જ તે બાળકનું જીવન મુશ્કેલીઓથી ભરેલું હતું. તેના પિતાજીનું મૃત્યુ તેના જન્મ સમયે જ થઈ ગયું હતું અને તેની માતા સુનંદા એ તેને ખૂબ જ પ્રેમ અને મહેનતથી તેને ઉછેર કરતી હતી. સુનંદાએ ઉત્તમને કેવળ સારા સંસ્કાર જ ન આપ્યા, પરંતુ તેને ધર્મ, સત્ય અને જ્ઞાનનું મહત્વ પણ સમજાવ્યું. સુનંદા દરરોજ સવારે તુલસી માતાને જળ અર્પણ કરે, ભગવાન ગીતાના શ્લોક વાંચે અને ઉત્તમને શીખવતી કે જીવનમાં સૌથી મોટો ધર્મ બીજાની સેવા કરવાનો છે. ઉત્તમ હૃદયથી અત્યંત કોમળ અને બુદ્ધિમાન હતો, બુદ્ધિશાળી હતો. પોતાની માતાનો આદર કરતો અને તેમના દરેક શબ્દને આત્મસન્માન આત્મસાત કરતો. પરંતુ જ્યારે ઉત્તમ આઠ વર્ષનો થયો ત્યારે તેની માતા બીમાર પડી ગઈ. તેને તેનાથી જેટલું થઈ શકતું એટલું તેટલો ઉપચાર કરાવ્યો, પરંતુ તેની માતાની સ્થિતિ દિવસે ને દિવસે વધારે ને વધારે ખરાબ થતી ગઈ. દિવસે જ્યારે તે છેલ્લા શ્વાસ લઈ રહી હતી, એક દિવસ જ્યારે એ ત્યારે યમરાજા ત્યાં પ્રગટ થયા. યમરાજાનો સ્વર ગંભીર અને તેજસ્વી ગંભીર અને તેજસ્વી હતો. તેમણે કહ્યું, હે સુનંદા, હવે તારો સમય પૂરો થઈ ગયો છે. ચાલ, હવે તારે સ્વર્ગલોકની યાત્રા કરવી પડશે. સુનંદાના આઠ વર્ષના પુત્ર ઉત્તમે જ્યારે યમરાજાને જોયા ત્યારે તે ગભરાઈ ગયો અને દુઃખી થઈ ગયો. તેને હવે સમજમાં આવતું ન હતું કે યમરાજા તેની માતાના પ્રાણ લેવા માટે આવ્યા છે. એટલા માટે તે સામે આવીને યમરાજાના રસ્તામાં ઊભો થઈ ગયો અને રડતા રડતા બોલવા લાગ્યો, હે યમરાજા, તમે મારી માતાને ક્યાં લઈ જઈ રહ્યા છો?
તે મારી સંપૂર્ણ દુનિયા છે મારી માતા. હું તેમના વગર નહીં રહી શકું. કૃપા કરી તમે એને ના લઈ જશો. પછી યમરાજાએ ગંભીરતાથી જવાબ આપ્યો, બાળક, સંસારના નિયમોથી બંધાયેલો છું હું. જન્મ અને મૃત્યુ અટળ છે. આ સૃષ્ટિનું સત્ય છે. તારી માતાએ તેમના કર્મ પૂરા કર્યા, હવે તેમને મારી પાસે સાથે આવવું જ પડશે. ઉત્તમે હિંમત ભેગી કરી અને કહ્યું, હે યમરાજા, જો મૃત્યુ જ સત્ય છે તો કૃપા કરીને મને આ સત્યને સમજાવવાની કૃપા કરો. હું તમને કેટલાક પ્રશ્ન પૂછવા માંગુ છું. જો તમે મારા પ્રશ્નના ઉત્તર આપી શકો છો તો હું તમારી વાત માનીશ. જ્યારે યમરાજાએ જોયું કે બાળક ઉત્તમ તેની માતાને છોડવા તૈયાર નથી અને તેને રોકવા માટે તે પોતાની બુદ્ધિનો સહારો લઈ રહ્યો છે, ત્યારે તેમણે ગંભીર સ્વરમાં કહ્યું, ઠીક છે બાળક, જો તું આટલી બધી ઊંડી વાતને સમજી શકું છું તો તું મને તારા જે કંઈ પ્રશ્ન છે તે મને પૂછ. તું તો પૂછી શકે છે. મને પણ એ જાણવાની ઉત્સુકતા છે કે એક આઠ વર્ષનો બાળકમાં આટલી બધી સમજણ કેવી રીતે હોઈ શકે? બાળકે માથું હલાવીને કહ્યું, યમરાજા, જો તમે મારા પ્રશ્નનો જવાબ ન આપી શક્યા તો કૃપા કરીને તમે મારી માતાને તમારી સાથે ન લઈ જતા. યમરાજે પોતાની ગદા નીચે મૂકીને સંકેત આપ્યો, ઠીક છે, તારા જે કાંઈ પ્રશ્ન છે તે તું મને પૂછી શકે છે. બાળક તેનો પહેલો પ્રશ્ન પૂછે છે કે યમરાજા, એવું તે શું છે જે થોભ્યા વગર સતત ચાલ્યા જ કરે છે, જેને કોઈ રોકી શકતું નથી અને જે બધાને સાથે લઈ જાય છે? યમરાજાને આ પ્રશ્નનો જવાબ ખબર હતી, પરંતુ તેમને તે બાળકના જ્ઞાનની પરીક્ષા લેવી હતી, એટલા માટે તે મૌન રહ્યા અને તેમણે તે બાળકને કહ્યું, હે બાળક, હવે તું જ જણાવ કે તેનો જવાબ શું છે? યમરાજાની વાત સાંભળીને તે બાળક જવાબ આપે છે કે હે યમરાજા, આ પ્રશ્નનો જવાબ છે સમય. સમય એ શક્તિ છે જે થોભ્યા વગર સતત ચાલ્યા કરે છે. તેને ન કોઈ રાજા રોકી શકે છે, ના કોઈ ભિખારી. સમય ક્યારેય કોઈની પ્રતીક્ષા કરતો નથી અને કોઈના માટે પાછો જતો નથી. સમય પોતાના નિયમ મુજબ ચાલે છે અને બધાને પોતાની ગતિમાં બાંધીને સાથે લઈ જાય છે. ભલે કોઈ તેને સમજે કે ન સમજે, સમયની ધારા તો સતત વહેતી જ રહે છે. યમરાજા યમરાજા સમયને રાજાને છોડો ન ભિખારીને છોડે. સમય તો કોઈને નથી છોડતો, ભિખારીને પણ નથી છોડતો કે ન રાજાને. બાળકથી લઈને વૃદ્ધ સુધીના બધા લોકોને પોતાની ધારામાં વહાવીને લઈ જાય છે. તેને ન કોઈ બાંધી શકે છે, ન કોઈ વાળી શકે છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે સમય આપણને એ શીખવે છે કે દરેક ક્ષણ અનમોલ છે. જે કોઈ તેને ઓળખી લે છે તે પોતાના જીવનને ધન્ય બનાવે છે. યમરાજા બાળકના જવાબથી ખૂબ જ પ્રભાવિત થયા. તેમણે બાળકના જવાબની પ્રશંસા કરી અને બીજો પ્રશ્ન પૂછવા માટે કહ્યું. પછી બાળકે બીજો પ્રશ્ન પૂછવાનો પૂછ્યો કે હે રમ યમરાજા, એવું તે શું છે જે સદા સત્ય છે, તેમ છતાં પણ દરેક વ્યક્તિને ડરાવે છે? પછી યમરાજે કહ્યું, હે બાળક, હવે તું જ જણાવ કે આ પ્રશ્નનો જવાબ શું છે?
બાળકે જવાબ આપ્યો, આ પ્રશ્નનો જવાબ છે મૃત્યુ. મૃત્યુ સત્ય છે. તે સૃષ્ટિનો અટલ નિયમ છે. જે જન્મે છે, જેને જન્મ મળે છે, તેનું એક દિવસ મૃત્યુ તો નક્કી જ છે. ભલે તે રાજા હોય કે રંક હોય કે જ્ઞાની હોય કે સાધારણ વ્યક્તિ હોય, કોઈને મૃત્યુ છોડતું નથી. પરંતુ આ સત્ય એટલું કઠોર છે કે તેને સ્વીકાર કરવું એ બધા લોકોનું સાહસ નથી. તેને સ્વીકાર કરવાનું સાહસ ઘણા ઓછા લોકોમાં હોય છે. મૃત્યુના વિષયમાં દરેક વ્યક્તિ જાણે છે, તેમ છતાં પણ ભાગે છે. દરેક વ્યક્તિ તેને ભૂલવા માંગે છે. જ્યાં સુધી જીવનમાં સુખ અને સમૃદ્ધિ હોય છે ત્યાં સુધી કોઈ વ્યક્તિ મૃત્યુને યાદ કરતું નથી. પરંતુ જ્યારે મૃત્યુનો પડછાયો નજીક આવે છે ત્યારે દરેક વ્યક્તિ ડરી જાય છે, ભયભીત થઈ જાય છે. આ ભય એટલા માટે છે કે મૃત્યુ જીવનનો અંત નથી, પરંતુ જીવનના કાર્યનો હિસાબ કિતાબ છે. મૃત્યુ આપણને આપણા કરેલા કર્મોનું ફળ આપે છે. એ જ કારણ છે કે કોઈ પોતાના કર્મોમાં સત્ય અને ધર્મનું પાલન કરે છે તેવા લોકો મૃત્યુથી નથી ડરતા, પરંતુ જે કોઈ પોતાના કર્મોથી પદભ્રષ્ટ થયા છે તે મૃત્યુથી ગભરાય છે, ડરે છે. મૃત્યુ અટળ છે, કેમ કે તે જીવનનું સૌથી મોટું સત્ય છે. પરંતુ તેને સમજવા અને સ્વીકાર કરવા માટે આત્માનો વિકાસ અને સત્યનો બોધ અત્યંત જરૂરી છે. મૃત્યુ કેવળ એક અંત નથી, પરંતુ એક નવી શરૂઆત છે, જે આત્માને તેના આગળના કર્મોની યાત્રા પર લઈ જાય છે. તે બાળકની વાત સાંભળીને યમરાજા મનમાં વિચાર કરે છે કે આ બાળકે પોતાના સત્ય અને પ્રેમના બળ પર મૃત્યુ જેવા કઠોર સત્યને પણ સ્વીકારી લીધું છે. આવા જ્ઞાન અને સાહસની પરીક્ષા લેવી એ મારા માટે પણ ગૌરવની વાત છે. પછી બાળકે આગળનો પ્રશ્ન પૂછ્યો કે હે યમરાજા, એક એવો સંબંધ જણાવો જે જન્મથી શરૂ થાય છે પરંતુ મૃત્યુ બાદ પણ સમાપ્ત થતો નથી. યમરાજાએ ફરીથી તે બાળકને જવાબ આપવા માટે કહ્યું. જવાબ આપતા તે બાળક કહે છે કે આ માતા અને પુત્રનો સંબંધ છે. માતાનો પ્રેમ એ પુત્રના જીવનનો પાયો છે. આ સંબંધ કેવળ જન્મ અને મૃત્યુનો નથી, પરંતુ તે આત્મા સાથે જોડાયેલો છે. યમરાજા બાળકની વાતો પર ગંભીરતાપૂર્વક વિચાર કરવા લાગ્યા. પછી યમરાજા તે બાળકને બીજો પ્રશ્ન પૂછવા માટે કહ્યું. બાળકે બીજો પ્રશ્ન પણ પૂછ્યો કે યમરાજા, એવું તે શું છે જે દેખાતું નથી પરંતુ દરેક વ્યક્તિ તેનો અનુભવ કરે છે અને તેના વિના કોઈ જીવી શકતું નથી? પછી યમરાજાએ ગંભીરતાપૂર્વક બાળક તરફ જોયું અને કહ્યું, જણાવ બાળક, તારા પ્રશ્નનો આ તારા પ્રશ્નનો જવાબ શું છે? જવાબ આપતા બાળક બોલ્યો, હે યમરાજા, આ પ્રશ્નનો જવાબ છે પ્રેમ. પ્રેમ એ શક્તિ છે જે દેખાતી નથી, પરંતુ તેને દરેક વ્યક્તિ પોતાની અંદર અનુભવ કરે છે. તે એક અદ્રશ્ય ઉર્જા છે જે આ સૃષ્ટિને જીવિત રાખે છે. પ્રેમને ન કોઈ જોઈ શકાય છે, ના સ્પર્શી શકાય છે, પરંતુ તે દરેક જીવનના જીવનનો આધાર છે. તે એક એવી અનુભૂતિ છે જે જન્મથી લઈને મૃત્યુ સુધી દરેક વ્યક્તિ સાથે રહે છે. માતાનો પુત્ર પ્રત્યેનો પ્રેમ તેનું સૌથી મોટું ઉદાહરણ છે. મારી માતાએ મને આ દુનિયામાં જન્મ આપ્યો, પરંતુ એ પ્રેમ જ હતો જેણે તેમના તેમને મને ઉછેરવાની અને સંસ્કાર આપવાની શક્તિ આપી. તેમનો પ્રેમ ના મને દેખાઈ શકે છે અને ન હું તેને સ્પર્શી શકું છું, પરંતુ હું દરેક ક્ષણે તેનો અનુભવ કરું છું. તેમની આંખોમાં, તેમના સ્પર્શમાં અને તેમના શબ્દોમાં હું તેમના પ્રેમને અનુભવી શકું છું. જો આ સંસારમાંથી પ્રેમને દૂર કરી દેવામાં આવે તો કંઈ પણ બચશે નહીં. પ્રેમ એ શક્તિ છે જે આપણને મનુષ્ય બનાવે છે, આપણને એકબીજા સાથે જોડી રાખે છે અને આપણને શીખવે છે કે જીવનનું વાસ્તવિક અર્થ શું છે. યમરાજા તો મૌન રહીને બાળકના જવાબનો સ્વીકાર કરે છે. હવે યમરાજાની અંદર બાળકના જ્ઞાન અને તેની માતા પ્રત્યેનો પ્રેમ માટે આદર ખૂબ જ વધી ગયો. બાળકના શબ્દોએ યમરાજાના હૃદયને સ્પર્શી લીધા અને તે આગળના પ્રશ્ન માટે રાહ જોવા લાગ્યા. પછી બાળકે બીજો પ્રશ્ન પૂછ્યો કે હે યમરાજા, એવી કઈ વસ્તુ છે જે એકવાર તૂટી જાય તો પછી તે પહેલા જેવી થઈ શકતી નથી? યમરાજાએ તે બાળકની તરફ જોયું અને કહ્યું, તું જણાવ બાળક કે તે કઈ વસ્તુ છે? જવાબ આપતા તે બાળક કહેવા લાગ્યો, આ પ્રશ્નનો જવાબ છે વિશ્વાસ. જો એકવાર વિશ્વાસ તૂટી જાય તો તેને પાછો મેળવવો ખૂબ જ અઘરો છે, મુશ્કેલ છે. માતા અને પુત્રના સંબંધમાં વિશ્વાસ ખૂબ જ મહત્વનો છે. માતા પોતાના પુત્ર પર એ વિશ્વાસ કરે છે કે તેનો પુત્ર તેના દ્વારા આપેલા શિક્ષણનું પાલન કરશે અને તેમના પ્રેમ અને ત્યાગનું સન્માન કરશે. તેવી જ રીતે પુત્ર પોતાની માતા પર એ વિશ્વાસ કરે છે કે તેની માતા તેના દરેક સુખ દુઃખમાં તેનો સાથ આપશે. આ વિશ્વાસ જ તેમના સંબંધને અતૂટ બનાવે છે. હે યમરાજા, વિશ્વાસ ફક્ત સંબંધ પૂરતો સીમિત નથી, તે જીવનનો આધાર છે. જો માણસ પોતાના ભગવાન પર, પોતાના ધર્મ પર કે પછી પોતાની જાત પર વિશ્વાસ ખોઈ બેસે ને તો તેનું જીવન અંધકારમય બની જાય છે. વિશ્વાસ જ એ શક્તિ છે જે આપણને દરેક મુશ્કેલી સામે લડવાની શક્તિ આપે છે. બાળકનું જ્ઞાન જોઈને યમરાજા પ્રસન્ન થયા. તેમણે મૌન રહીને બાળકનો જવાબનો સ્વીકાર કર્યો. હવે તેમને વિશ્વાસ આવી ગયો કે આ બાળક કેવળ તેની માતા પ્રત્યેનો પ્રેમ અને કર્તવ્યથી પ્રેરિત નથી, પરંતુ જીવન અને સત્યના મૂળ સિદ્ધાંતોને સમજવા માટે પણ સક્ષમ છે. યમરાજા બાળકના બીજા પ્રશ્ન માટે રાહ જોવા લાગ્યા. પછી બાળકે આગળ પ્રશ્ન પૂછ્યો, હે યમરાજા, એવું તે શું છે જે સ્વયં નષ્ટ થઈ જાય છે પરંતુ બીજાના જીવનને પ્રકાશિત કરે છે? યમરાજાએ આશ્ચર્યપૂર્વક બાળકની તરફ જોયું અને કહ્યું, જણાવને, આ પ્રશ્નનો જવાબ પણ તું જ જણાવ. પછી બાળકે જવાબ આપ્યો, કહ્યું, હે યમરાજા, આ પ્રશ્નનો જવાબ છે માતા. માતા પોતાના સુખ અને ઈચ્છાઓનો ત્યાગ કરે છે કે જેથી તેનો પુત્ર સારું જીવન જીવી શકે. પછી બાળકે બીજા પ્રશ્ન પૂછ્યો, એવી કઈ વસ્તુ છે દરેક પાસે છે, તેમ છતાં પણ તે વસ્તુ દરેક પાસે અલગ અલગ હોય છે? આ પ્રશ્ન સાંભળીને યમરાજા ગંભીર થયા અને તેમણે જિજ્ઞાસાપૂર્વક બાળક તરફ જોયું અને તે બાળક પાસેથી આ પ્રશ્નનો જવાબ જાણવા માટે ઉત્સુકતા વ્યક્ત કરી ઉત્સુકતા વ્યક્ત કરી જણાવી.
બાળકે જવાબ આપતા કહ્યું કે યમરાજા, આ પ્રશ્નનો જવાબ છે કર્મ. દરેક વ્યક્તિ પોતાના કર્મનું નિર્માણ સ્વયં કરે છે અને તે તેની ઓળખાણ બનાવે છે. કર્મ તેની ઓળખાણ બને છે. કર્મ એક એવી વસ્તુ છે જે દરેક જીવિત પ્રાણી પાસે છે, પછી તે ભલે એક રાજા હોય, ભિખારી હોય, જ્ઞાની હોય, મૂર્ખ હોય કે ગમે એવું વિદ્વાન હોય, પોતાના કર્મનું નિર્માણ સ્વયં કરે છે. પરંતુ દરેક વ્યક્તિના કર્મ અલગ હોય છે, કેમ કે દરેક વ્યક્તિ પોતાની સમજણ, પોતાના વિચાર અને પોતાની પરિસ્થિતિ મુજબ કર્મ કરે છે. અને આ જ કારણ છે કે કોઈ પણ બે વ્યક્તિના કર્મ સમાન નથી હોતા. કર્મ એક એવી વસ્તુ છે જે આપણી ઓળખાણ બનાવે છે. મનુષ્યને તેના કર્મોથી જ યાદ કરવામાં આવે છે. જો તેના કર્મ સારા હોય તો તે પૂજનીય બને છે અને જો તેના કર્મ ખરાબ હોય તો તિરસ્કારનું પાત્ર બને છે. અને આ જ કારણ છે કે કર્મ કેવળ આપણા વર્તમાનને જ નહીં પરંતુ આપણા ભવિષ્યને પણ નક્કી કરે છે. હે યમરાજા, આ સંસાર કર્મોથી ચાલે છે. જે જેવું કર્મ કરે છે તેવું ફળ તેને મળે છે. આ જ સૃષ્ટિનો નિયમ છે અને આ જ કારણ છે કે દરેક પાસે કર્મ હોવા છતાં પણ દરેક પાસે અલગ અલગ કર્મ છે. આ આપણા જીવનનો સાર છે. બાળકનો આ જવાબ સાંભળીને યમરાજા તેના પર ખૂબ પ્રસન્ન થઈ ગયા. તેમણે મૌન રહીને બાળકના જવાબનો સ્વીકાર કર્યો અને આગળનો પ્રશ્ન સાંભળવા માટે રાહ જોવા લાગ્યા. પછી બાળકે આગળ પ્રશ્ન પૂછ્યો કે હે યમરાજા, એવો કયો સંબંધ છે જે જન્મથી સાથે બને છે જન્મની સાથે બને છે, પરંતુ તેને નિભાવવા માટે જ્ઞાન અને ધીરજની જરૂર પડે છે? યમરાજાએ બાળકના મુખ તરફ દ્રષ્ટિ કરી અને જવાબ સાંભળવા માટે ઉત્સુક થઈ ગયા. બાળકે કહ્યું, હે ધર્મરાજા, તે માતા અને પુત્રનો સંબંધ છે. આ સંબંધ સહજ તો છે, પરંતુ તેને નિભાવવા માટે માતાનો ત્યાગ અને પુત્રનું સન્માન જરૂરી છે. પછી બાળકે બીજો એક પ્રશ્ન પૂછ્યો કે એવી કઈ વસ્તુ છે જે ખોવાઈ જવા પર રડવા મજબૂર કરી દે છે, પરંતુ તેને મળ્યા બાદ આપણને તેને મહત્વ નથી આપતા? પછી બાળકે જવાબ આપતા કહ્યું, હે યમરાજા, તે સમય અને માતાનો સાથ છે. જ્યારે માતા પાસે હોય છે ત્યારે આપણે તેની કદર નથી કરતા, પરંતુ જ્યારે તે જતી રહે છે ત્યારે આપણને તેનું મહત્વ સમજવામાં આવે છે. ત્યારબાદ બાળકે બીજા પ્રશ્નનો પ્રશ્ન પૂછ્યો, ધર્મરાજા, કે એવું કયું સત્ય છે જેને કોઈ બદલી નથી શકતું, છતાં દરેકને તેનો સ્વીકારવામાં મુશ્કેલ પડે છે? યમરાજા આ પ્રશ્નનો જવાબ જણાવતા એ બાળક કહે છે, બાળક તરફ જોઈને જવાબની ઈચ્છા વ્યક્ત કરે છે યમરાજા, અને બાળક કહે છે કે યમરાજા, આ જન્મ અને મૃત્યુનું ચક્ર છે. દરેક જાણે છે કે જે જન્મ્યો છે તેને એક દિવસ જરૂર મરવાનું જ છે, પરંતુ તેને સ્વીકારવું એ દરેક માટે મુશ્કેલ છે. યમરાજા બાળકની બુદ્ધિ અને તેના માતા પ્રત્યેનો પ્રેમ જોઈને સ્તબ્ધ થઈ ગયા. તેમણે કહ્યું, બાળક, તે જીવનના આવા ગૂઢ રહસ્યોને સમજી લીધું છે જેને સમજવામાં મોટા મોટા ઋષિ મુનિઓ પણ એને પણ સમય લાગે છે. હે બાળક, તું અત્યંત બુદ્ધિશાળી છું. આટલી નાની ઉંમરમાં આટલી મોટી વાતો સમજાવી, કોઈ સાધારણ વાત નથી આ.
આ જ્ઞાન અને તને ક્યાંથી પ્રાપ્ત થયું? ત્યારે તે બાળકે જવાબ આપ્યો કે આ બધું જ મારી માતાનું શિક્ષણનું પરિણામ છે. તેમણે મને સત્ય અને ધર્મનો માર્ગ બતાવ્યો છે. કૃપા કરીને તમે તેમને મારી પાસે રહેવા દો. તેમના વગર મારું જીવન કરવાઈ જશે. યમરાજાએ પોતાની ગદાને જમીન પર મૂકતા કહ્યું, બાળક, હું તારી માતાના પ્રાણ પાછો તો અહીં નહીં આપી શકું, પરંતુ તારા જ્ઞાનની પરીક્ષાએ મને ઘણો પ્રભાવિત કર્યો છે. એટલા માટે હું તને એક વરદાન આપવા માટે તૈયાર છું, પરંતુ યાદ રાખજે, આ વરદાન ધર્મ અને સત્યના માર્ગથી અલગ ન હોવું જોઈએ. તે બાળકે માથું ઝુકાવીને કહ્યું, હે યમરાજા, હું તમારી પાસે કોઈ મોટું વરદાન નથી માંગતો. તમે મને એ વરદાન આપો કે મારા દ્વારા પૂછવામાં આવેલ છેલ્લા પ્રશ્નનો જવાબ સત્ય બની જાય. યમરાજાએ થોડીક વાર માટે વિચાર કર્યો. તેમને લાગ્યું કે બાળકનું આ વરદાન નુકસાન નહીં કરે. તેમણે તથાસ્તુ કહ્યું, તને એ વરદાન આપું છું કે તારા દ્વારા પૂછવામાં આવેલા છેલ્લા પ્રશ્નનો જવાબ સત્ય બની જાય અને હવે તું તારો છેલ્લો પ્રશ્ન જણાવ. પછી બાળકે પોતાની માતા તરફ જોયું અને પછી યમરાજા તરફ જોઈને કહ્યું, હે યમરાજા, મારો છેલ્લો પ્રશ્ન એ છે કે શું કોઈ એવી વ્યક્તિ, એવી શક્તિ છે જે મૃત્યુને પણ હરાવી શકે? યમરાજાએ ગંભીર સ્વરમાં કહ્યું, બાળક, આનો જવાબ તો તું જ આપ, તારો આ પ્રશ્ન છે. પછી તે બાળકે સાહસ ભર્યો અવાજમાં જવાબ આપ્યો, હા, એવી શક્તિ છે અને તે શક્તિ છે પ્રેમ. માતાનો પુત્ર પ્રત્યેનો પ્રેમ અને પુત્રનો માતા પ્રત્યેનો પ્રેમ એક એવું અતૂટ બંધન છે જે મૃત્યુને પણ પાછળ હટવા માટે મજબૂર કરે છે. યમરાજા આ સાંભળીને ચોંકી ઉઠ્યા. તેમણે બાળકના શબ્દો પર વિચાર કર્યો અને કહેવા લાગ્યા, બાળક, તારો જવાબ મૂંઝવણ ભર્યો છે. પ્રેમને મૃત્યુ પર વિજય કેવી રીતે પ્રાપ્ત થઈ શકે? મૃત્યુ તો સત્ય છે, અટળ છે. પછી તે બાળકે પોતાની વાત સ્પષ્ટ કરી, હે યમરાજા, પ્રેમની શક્તિ એવી છે કે તે કોઈને પણ બદલી શકે છે. જો પ્રેમ સાચો હોય તો તે અશક્યને પણ શક્ય બનાવી દે છે. મારો મારી માતાના પ્રત્યેનો પ્રેમ અને તેમની મારા પ્રત્યેની મમતા મૃત્યુને પણ ઝુકાવી શકે છે. તમે મને વરદાન આપ્યું છે કે મારા છેલ્લા પ્રશ્નનો જવાબ સત્ય થશે. હવે તમે મારા આ જવાબને સત્ય બનાવો. યમરાજા આ સાંભળીને મૂંઝવણમાં પડી ગયા. તેમણે વિચાર્યું કે મેં બાળકને વરદાન આપ્યું છે અને હવે મારે તેના જવાબને સત્ય કરવું જ પડશે. જો હું તેની માતાના પ્રાણ પાછા નહીં આપું તો તે ખુદ મારા વચનનું ઉલ્લંઘન હશે. યમરાજાએ અંતમાં કહ્યું, હે બાળક, તારા પ્રેમ અને તારી બુદ્ધિએ મને હરાવી દીધો છે. હું ધર્મનું ધર્મનું પાલન કરું છું અને મારા વચનથી પાછો નહીં હટી શકું. હું તારી માતાની આત્મા પાછી આપું છું. આ પ્રેમનો વિજય છે. યમરાજાએ પોતાની શક્તિશાળી ત્રિશૂળથી એક જ્યોતિ ઉત્પન્ન કરી અને સુનંદાની આત્માને પાછી તેના શરીરમાં મોકલી દીધી. સુનંદાએ ધીરે ધીરે આંખો ખોલી અને પોતાના પુત્રને જોયો. તેની આંખોમાં આંસુ આવી ગયા અને તેને ગળે લગાવી દીધો. પછી યમરાજાએ બાળકને કહ્યું કે બાળક, તારા પ્રેમ પ્રેમે સાબિત કરી દીધું કે સાચો પ્રેમ મૃત્યુથી પણ મોટો છે, પરંતુ યાદ રાખજે કે આ પ્રેમ ફક્ત ત્યાં ત્યારે જ પ્રભાવિત હોય છે જ્યારે તે નિસ્વાર્થ અને પવિત્ર હોય. હવે હું તને અને તારી માતાને આશીર્વાદ આપીને પ્રસ્થાન કરું છું.
ઉત્તમે યમરાજાને પ્રાર્થના કરી કે હે ધર્મદેવ, મારા પિતાજીએ જે કાંઈ પણ પાપ કર્યા હોય તેના માટે હું ક્ષમા માંગુ છું. હું તેમના પિતૃ ઋણને ચૂકવવા માંગુ છું. કૃપા કરીને તેમને પણ મુક્તિ પ્રદાન કરો. પછી યમરાજાએ ઉત્તમની પ્રાર્થના સ્વીકાર કરી અને તેના પિતાની આત્માને પણ સ્વર્ગમાં મોકલી દીધી. સુનંદાએ અસ્વસ્થ થઈને પોતાના પુત્રને ગળે લગાવ્યો. યમરાજાએ આશીર્વાદ આપ્યા કે હે બાળક, તું હંમેશા ધર્મ અને સત્યના માર્ગ પર ચાલીશ. તારું જીવન પ્રેરણામય બનશે. તારી ભક્તિ અને જ્ઞાન આ સંસારને અલૌકિક કરશે. આ પ્રકારે ઉત્તમે તેના માતા પિતા બંનેને પ્રાપ્ત કર્યા અને તેનું જીવન એક પ્રેરણાદાયક ઉદાહરણ બની ગયું. આ વાર્તા આપણને શીખવે છે કે પ્રેમ, સત્ય અને ધર્મ હંમેશા વિજય બને છે. જીવન અને મૃત્યુ તો સૃષ્ટિના નિયમ છે, પરંતુ સાચા કર્મ અને જ્ઞાનથી આપણે આપણા જીવનને અર્થપૂર્ણ બનાવી શકીએ. તો મિત્રો, આશા રાખું છું કે આ વાર્તા પરથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આ ચેનલમાં motivational story, ભગવાનની કથાઓ, ધાર્મિક કથાઓ બધું જ તમને સાંભળવા મળશે. માટે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.